નજર કરી વિગતવાર સમાચાર પર. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં મેક્સિકોમાં હજારો જેન્ઝી સભ્યો વધતા ગુના, ભ્રષ્ટાચાર, હિંસા માટે સજા મુક્તિ અને જાહેર સલામતીના અભાવનો વિરોધ કરવા માટે રસ્તાઓ પર ઉતર્યા હતા. જેન્ઝીએ રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાન નેશનલ પેલેસની સુરક્ષા દિવાલો તોડી નાખી. વિરોધીઓએ પોલીસ પર પથ્થરમારો અને હથોડા તેમજ ફટાકડા, લાકડીઓ વડે સાંકળોથી પણ હુમલો કર્યો. પોલીસે તેમને વિખેરવા માટે ટીયર ગેસનો પણ ઉપયોગ કર્યો હોવાનો ખુલાસો થયો છે. તો મેક્સિકોમાં ભ્રષ્ટાચાર સામે હજારો જેન્ઝીનું પ્રદર્શન. મેક્સિકોમાં જેન્ઝીનો ગુસ્સો સાતમા આસમાન પર. મેયરની હત્યા બાદ લોકો સરકાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા છે. ગુનાખોરી, ડ્રગ્સ સંબંધિત હિંસાના વિરોધમાં જેન્ઝી રાષ્ટ્રપતિના સત્તાવાર નિવાસસ્થાનની દિવાલો તોડી પોલીસ પર હથોડા, લાકડીઓથી હુમલા અને 120 લોકો ઘાયલ થયા હોવાનો ખુલાસો. મેક્સિકોમાં ભ્રષ્ટાચાર સામે હજારો જેન્ઝીનું પ્રદર્શન જોવા મળ્યું. મેયરની હત્યા બાદ લોકો સરકાર વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા હોવાનું સામે આવ્યું છે. તો મેક્સિકોમાં હજારો જેન્ઝી સભ્યો વધતા ગુન્હા તેમજ ભ્રષ્ટાચાર, હિંસા માટે સજા મુક્તિ અને જાહેર સલામતીના અભાવનો વિરોધ કરવા માટે રસ્તાઓ પર ઉતર્યા હતા. આ સાથે વધુ માહિતી અને અપડેટ માટે અમારા સંવાદદાતા કમલેશ રોયડા લાઈવ જોડાઈ ગયા છે. કમલેશ, મેક્સિકોમાં જેન્ઝીનો અચાનક આ રીતે ઉગ્ર વિરોધ સામે આવ્યો છે. મેયરની હત્યા કે પછી ભ્રષ્ટાચાર, શું છે મહત્વનું કારણ?
જી કૃપા, જે રીતે અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે, જેનજી મેક્સિકોમાં રસ્તા પર ઉતર્યું છે. મોટી સંખ્યામાં જેનજીનું પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ખાસ કરીને અત્યારે રાષ્ટ્રપતિના નિવાસસ્થાન ઉપર મોટી સંખ્યામાં લોકોએ હુમલો કર્યો છે. યુવાનો રસ્તા પર આવ્યા છે, સરકારની સામે વિરોધ નોંધાવી રહ્યા છે. વિરોધનું કારણ અત્યારે સામે આવી રહ્યું છે મેક્સિકોમાં સતત વધતા ભ્રષ્ટાચાર, ગુનાખોરી, સ્વતંત્રતાનો અભાવ, શાસનની જે ગેરરીતિઓ હોય છે. ક્યાંક ને ક્યાંક આજે એક નહીં, બે નહીં, પરંતુ હજારો યુવાનો રસ્તા પર ઉતરીને સરકાર સામે પ્રદર્શન કરી રહ્યા છે. આમાં એક દુઃખદ સમાચાર એ આવી રહ્યા છે કે 100થી વધુ, 120થી વધુ યુવાનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પોલીસ ઉપર આમ તો જેનજીએ હુમલો કર્યો છે, પરંતુ પોલીસે પ્રતિકાર કરતા 120 લોકોના જીવ લીધા છે. એટલે ક્યાંક ને ક્યાંક અત્યારે સરકાર સામે, શાસન સામે, સત્તા સામે, ત્યાંના સરમુખત્યારશાહી સામે લોકોનો વિરોધ જોવા મળી રહ્યો છે, જેને લઈને હાલ સમગ્ર દેશમાં યુએનમાં પણ ચર્ચા શરૂ થવાના આરે છે. કારણ કે અગાઉ તમે જે રીતે જોયું, બાંગ્લાદેશ હોય, નેપાળ હોય, આ સતત એક બાદ એક તમામ દેશોમાં સરકાર સામે શાસનનો વિરોધ થવો એ લોકશાહી માટે ભયાનક છે, ત્યાંના તંત્ર માટે ભયાનક છે. આજે સમગ્ર વિશ્વમાં તમામ દેશો લોકશાહી શાસન પોતે લોકશાહી ઓળખાવા ને લઈને ક્યાંક ને ક્યાંક મંજૂર થતા હોય છે, લોકશાહી ઓળખાવાનો પ્રયત્ન કરતા હોય છે, પરંતુ અંદરખાને નીતિ રીતિ અલગ હોય કે શાસન સામે લોકોનો વિરોધ સામે આવી રહ્યો છે. ભ્રષ્ટાચાર, ડ્રગ્સ, ઘણા બધા એવા ગુના છે કે છેલ્લા ઘણા સમયથી મેક્સિકોમાં વધી રહ્યા છે. પરંતુ હાલ જે રીતે ડિજિટલ મીડિયાનો જમાનો છે, જોઈ શકાય છે કે ઇન્ટરનેટને લઈને નાની નાની વસ્તુ ઉતરે છે અને રસ્તા પર જેનજીના ઉતર્યા બાદ સરકાર હોય, રાષ્ટ્રપતિ હોય, વડાપ્રધાન હોય, તમામને છોડવું પડે છે, નાસી છૂટવું પડે છે. તમે ને મેં ઉદાહરણ જોયું હતું બાંગ્લાદેશનું, ત્યાંના રાષ્ટ્રપતિ પ્રધાનમંત્રી શેખ હસીના ભારત આવ્યા હતા અને ભારત આવ્યા બાદ એમને આશરો આપવામાં આવ્યો હતો. પરંતુ જે રીતે બાંગ્લાદેશમાં વિરોધ થયો, નેપાળમાં વિરોધ થયો, ત્યાંની સરકારી સંપત્તિઓને નુકસાન પહોંચાડવામાં આવ્યું, આગજની કરવામાં આવી, જેની ટીકા સમગ્ર વિશ્વમાં થઈ રહી છે. આ તમામ નાના નાના દેશો છે જેમ જે લોકો પોતા જે સરકાર સામે વિદ્રોહ કરી રહ્યા છે, તેમના શાસનમાં, સરકારના શાસનમાં લોકોનો વિશ્વાસ હવે ડગમગી રહ્યો છે, ઉઠી રહ્યો છે. ફરી એકવાર ક્યાંક ને ક્યાંક યુએને આમાં વિચારવું પડશે, કારણ કે આજે જે મેક્સિકોના સમાચાર આવી રહ્યા છે એ લોકશાહી માટે, વિશ્વ માટે, યુએન માટે, સમગ્ર દેશો માટે આ સારા સમાચાર નથી. 120 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને આ વિરોધ કોઈ એક વ્યક્તિ વિરુદ્ધ નથી, કોઈ એક મંત્રી વિરુદ્ધ નથી, કોઈ એક સંસદ સભ્ય વિરુદ્ધ નથી, કોઈ ધારાસભ્ય વિરુદ્ધ નથી. આ વિરોધ છે સરકાર સામે, આ વિરોધ છે સત્તાની સૌથી મોટી ખુરશી સામે. લોકો સરકારનો વિરોધ કરી રહ્યા છે, તેમના શાસનનો વિરોધ કરી રહ્યા છે, જેના કારણો છે ભ્રષ્ટાચાર, ગુનાખોરી, ડ્રગ્સ, ઘણા બધા એવા કારણો છે જેને અત્યારે ક્યાંક ને ક્યાંક મેક્સિકોમાં સરકાર સંભાળવી મુશ્કેલ થઈ છે. અને દુઃખદ સમાચાર છે કે ત્યાંના મેયરની પણ ક્યાંક ને ક્યાંક આમાં જાન ગઈ છે. શહેર મેયર એટલે કે જે શહેરનો નાગરિક હોય છે, જે ચૂંટાતો હોય છે, કોર્પોરેશનમાં ચૂંટાતો હોય છે, સ્થાનિક સરકારમાં ચૂંટાતો હોય છે, તેમનો આ હિંસામાં જીવ ગયો છે. એટલે હાલને જે જો વિરોધની વાત કરીએ તો લોકોએ ત્યાં જે પેલેસ છે, પેલેસ ભવન છે, રાષ્ટ્રપતિ ભવન છે, તમામ એ લોકોની સરકારી સંપત્તિઓ પર સાંકળો વડે, ફટાકડા વડે, પથ્થરો વડે હુમલો કર્યો છે અને દિવાલો તોડીને અંદર ઘૂસ્યા છે. અને આ હિંસાના સમાચાર સમગ્ર દેશ માટે આઘાતજનક છે. હાલ તમને કૃપા વધુ અપડેટ આપી રહ્યા છે, જે જે અપડેટ અમારી પાસે આવશે. જી.
બિલકુલ, તો આપને પૂછવા માંગીશ કે આ સમગ્ર ઘટના છે, સરકાર આ ઘટનાને લો એન્ડ ક્રાઇસિસ તરીકે લે છે કે પછી યુવાઓનું ફ્રસ્ટ્રેશન અભિવ્યક્તિ?
એક રીતે જોવા જઈએ કૃપા, જ્યારે જ્યારે સત્તાનો ઉથલો થતો હોય છે, સત્તાનો પલટો થતો હોય છે, ત્યારે હંમેશા ક્યાંક ને ક્યાંક શાસનનો પણ વાંક હોય છે, પરંતુ આમ જોવા જઈએ તો લોકશાહી દેશોમાં જ્યાં બહુમતીમાં લોકો, જો એક રીતે આપણે કહીએ કે લોકો પાસે સત્તા નથી પણ લોકો દ્વારા સરકાર ચૂંટાય છે, લોકોના પ્રતિનિધિઓ રાજ કરતા હોય છે, લોકોના પ્રતિનિધિઓ કાયદા ઘડતા હોય છે, લોકોના પ્રતિનિધિઓ સંસદ ભવનમાં, વિધાનસભામાં, લોકસભામાં કાયદો પારિત કરતા હોય છે, મહત્વના નિર્ણય કરતા હોય છે, નાણાકીય ઠરાવ હોય, મોટા મોટા નિર્ણયો જે પણ લોકોની સુખાકારીને લગતા. અત્યારે જો વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં કલ્યાણ રાજ્યના સિદ્ધાંતો વધારે પ્રસિદ્ધ છે. સરકારના અમુક જે ફરજિયાત કાર્યોની સાથે મરજિયાત કાર્યોમાં કલ્યાણ કાર્યોનું સમાવેશ થાય છે. કલ્યાણમાં શિક્ષણ છે, આરોગ્ય છે, સામાન્ય સુવિધાઓ છે, જીમખાના, સારી સારી વસ્તુ, એટલે કે નાગરિક સારી રીતે પોતાનું જીવન વ્યતીત કરી શકે, જેને લઈને સરકારે અમુક કલ્યાણકારી સિદ્ધાંતો અપનાવવાના હોય છે. તેનો વિરોધ ક્યાંક ને ક્યાંક અત્યારે થઈ રહ્યો છે. સરકારનું કામ છે પોતાના નાગરિકોનું ધ્યાન રાખવું, યોગ્ય શાસન કરવું, નિયમોનું પાલન કરાવવું, પરંતુ જ્યારે અરાજકતા વધતી હોય છે, સામ્રાજ્યવાદ વધતું હોય છે, સત્તાનું એક હથ્થું શાસન વધતું હોય છે, જે શાસક હોય છે તે હંમેશા નાગરિકોની વિરુદ્ધમાં અમુક નિર્ણયો લેવા માંગતું હોય છે. વિરોધ પક્ષો ક્યાંક ને ક્યાંક એમાં મહત્વની ભૂમિકા ભજવતા હોય છે. વિરોધ પક્ષો પ્રજાની અંદર જાગૃતિ આપવાનું કાર્ય કરતા હોય છે, જેને લઈને એક સમય બાદ યુવાધન હોય, જેનજી જનરેશન હોય કે કોઈ પણ વર્ગના નાગરિકો હોય તે સરકાર સામે વિદ્રોહ કરતા હોય છે. અને આ ઉદાહરણ આપણે એક વખત નહીં પરંતુ છેલ્લા 6 મહિનાથી, વર્ષ દિવસથી એક બાદ એક જોઈ રહ્યા છીએ. તમારી સામે છે જે રીતે બાંગ્લાદેશમાં લોકોએ સરકાર સામે વિરોધ ઉઠાવ્યો હતો, શાસન પલટી ગયું, સત્તા પલટી ગઈ. એ જ રીતે નેપાળમાં લોકોનો વિરોધ થયો હતો ત્યારે શેખ હસીના ભાગી છૂટ્યા હતા, સરકાર પલટી ગઈ હતી. તે રીતે અત્યારે મેક્સિકોમાં પણ ક્યાંક ને ક્યાંક સરકાર સામે વિરોધ થઈ રહ્યો છે. 120 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પોલીસ ઉપર, કૃપા, પોલીસ ઉપર જેનજીએ હુમલો કર્યો છે. જોઈ શકાય છે, સમજી શકાય છે કે ત્યાં વિરોધ કેવો છે, યુવાનોમાં કેટલી આગ હશે. ક્યારે કોઈ પણ યુવાન, ક્યારે કોઈ પણ નાગરિક સરકાર સામે વિરોધ કરે, ક્યારે પોલીસ ઉપર હુમલો કરે, એ સમય એવો હોઈ શકે. સાદી રીતે તો આપણે સમજીએ છીએ કે લોકોને વિરોધ કરવામાં રસ નથી, લોકોને તો માત્ર પોતાના કાર્ય થાય, સરકાર અમારી માટે કામ કરે તે માટે રસ હોય છે. પરંતુ જ્યારે બહોળી સંખ્યામાં સરકાર સામે વિરોધ થતો હોય છે તો સ્વાભાવિક છે ત્યાંની સરકારમાં ક્યાંક ને ક્યાંક ખામી છે. સરકારે એવા લોકો સામેના નિર્ણયો લીધા છે જે લોકોને પસંદ નથી અને ના છૂટકે લોકો પોતાની રોજગારી, કામ ધંધો તમામ વસ્તુ મૂકીને સરકારનો વિરોધ કરતા હોય છે. અને અહીંયા જે મેક્સિકોમાં સમાચાર સામે આવી રહ્યા છે, મેક્સિકોમાં તો રાષ્ટ્રપતિ ભવનની જે દિવાલો છે, પેલેસની દિવાલો છે, તમામ સરકારી મુખ્ય દિવાલો છે તે તોડી નાખવામાં આવી છે. લાકડીઓ, ફટાકડા, ક્યાંક ને ક્યાંક સાંકળોથી તોડીને અંદર ઘૂસ્યા છે લોકો. અને આ સામાન્ય આંકડો નથી કૃપા, 120 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, મેયરનો જીવ ગયો છે. એ સો અને સમજી શકાય છે તમને અને અમને કે કેવા પ્રકારની ત્યાં હિંસા ફાટી ગઈ છે. કારણ કે સામાન્ય હિંસા હોય તો આપણે ચલાવી લઈએ, આટલું બધું આપણે ચર્ચા ન કરીએ. પણ ચર્ચા કરવાનો મહત્વનો મુદ્દો છે કે આજે પ્રજાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે જો સરકાર, શાસક પ્રજા વિરુદ્ધ જશે તો પ્રજા દેવાળું ફૂંકશે, તમારી ઉપર હુમલો કરશે ને ક્યાંક ને ક્યાંક તમારો એમાં જીવ પણ જઈ શકે છે. છેલ્લા કેટલાય સમયથી આ લોકશાહીમાં, આ દેશમાં, વિશ્વમાં ઉદાહરણો આવી રહ્યા છે. આ બાબતે યુએનએ, યુનાઇટેડ નેશને ક્યાંક ને ક્યાંક વિચારવું પડશે. સલામતી સમિતિના સભ્યો જે મુખ્ય છે 5, ચાઇના, america, ફ્રાન્સ, જે રશિયા, તમામ દેશોએ ક્યાંક ને ક્યાંક બ્રિટન, આ 5 દેશોએ મળીને હવે યુએનમાં નિર્ણય લેવો પડશે. ક્યાંક ને ક્યાંક આજે નાના દેશોની સત્તાને બચાવવા માટે કાર્ય કરવું પડશે, કારણ કે ત્યાંની પ્રજા વિદ્રોહ કરી રહી છે. તો પ્રજા ખોટી ન હોઈ શકે, પ્રજા સાચી હોય છે. હંમેશા પ્રજાનું આદર સરકારે કરવું પડશે, નથી કર્યું એના કારણે આપણે અત્યારે વિરોધ જોઈ રહ્યા છીએ. મેક્સિકોમાં હિંસા ફાટી નીકળી છે, સત્ય છે, આપણે જોઈ રહ્યા છીએ. જી કૃપા.
બિલકુલ બિલકુલ, તમામ માહિતી બદલ કમલેશ આપનો આભાર. તો જે પ્રમાણે અહીં દ્રશ્યો જોવા મળે છે, જે પ્રકાર વિપરીત પરિસ્થિતિ અહીં સર્જાઈ છે, હાલ તો ડ્રગ્સ સંબંધિત હિંસાના વિરોધમાં જેન્ઝીમાં જે આક્રોશની લાગણી છે જોવા મળી રહી છે, સાથે સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે, જે દિવાલો છે તે તોડવામાં આવી રહી છે. સાથે સાથે આપણે પણ જણાવીએ કે સરકાર સામે વિરોધ કરવામાં આવ્યો છે અને 120 લોકો હાલ ઘાયલ થયા હોવાનું પણ સામે આવ્યું છે.